Hello everyone, welcome to my channel. Friends, આજે મેં ઘરે બનાવ્યું છે પફનું માર્જરીન. આ ઘરે બનાવેલું છે. હું શ્યોર નથી કહેતી કે જે માર્કેટમાં મળે છે સેમ એના જેવું આનું પણ રિઝલ્ટ આવશે, પણ હા, આનાથી કૂકીઝ બહુ સરસ બનશે. તમે પફમાં પણ વાપરી શકો છો આને, પણ હું શ્યોર નથી કહેતી કે આનું રિઝલ્ટ એટલું જ સરસ આવશે. તો ચાલો, મારી આશુસ બેકરીમાં તમારું સ્વાગત છે. આપણે આ ઘી બનાવવાની શરૂઆત કરીએ. મેં અહીંયા 500 ગ્રામ ડાલડા ઘીનું પેકેટ લીધું છે. અહીંયા આપણે ડાલડા ઘીનું જ પેકેટ લેવાનું છે. આપ જોઈ શકો છો, 500 ગ્રામનું પેકેટ છે આ. એને આપણે કટ કરીશું અને એક પેનમાં લઈશું. તમે જોઈ શકો છો, આવું જ હોવું જોઈએ. ઘણી વખત ઘણા બધા માર્કેટમાં અલગ અલગ બ્રાન્ડના તમને મળતા હોય છે ડાલડા ઘીના પેકેટ, પણ આવું કણીવાળું હોવું જોઈએ. આની અંદર દાણા દાણા છે એવું હોવું જોઈએ. જો તમે ડાયરેક્ટ આવું જે લૂઝ ઘી છે એનાથી કૂકીઝ બનાવશો ને તો પણ બહુ સરસ લાગશે, પણ ડાલડા ઘીની એક પોતાની ફ્લેવર હોય છે, જે આપણે કાઢવા માટે અત્યારે એને આપણે ગરમ કરી રહ્યા છે. અને આને એટલું ગરમ કરવાનું છે કે એમાંથી એની જે ડાલડા ઘીની પ્રોપર જે એની સ્મેલ છે એ નીકળી જાય. જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ કરી લેજો. ઘણા બધા વ્યૂઅર્સની રિક્વેસ્ટ હતી કે પફનું ઘી બનાવતા શીખવાડો, તો હું આજે આ રેસીપી લઈને આવી છું. પણ હું હજી પણ કહું છું કે આ રેસીપીથી, આનાથી, આ ઘીથી પફ કે ખારી એટલા સરસ નહીં બને જેટલા માર્કેટમાં માર્જરીન જે પફનું મળતું હોય છે એના જેટલું રિઝલ્ટ આનું નહીં આવે. પણ હા, તમે ઘરે બનાવો છો તો આનાથી તમે બનાવી શકો છો. આનાથી તમને 80% જેટલું સેટિસ્ફેક્શન મળશે, 100% નહીં મળે. હવે આપણું ઘી એકદમ ગરમ થઈ ગયું છે, એટલે મેં સાઈડમાં એક મોટા બાઉલમાં બરફના ટુકડા લીધા છે અને એની ઉપર મેં ઠંડુ પાણી લીધું છે. અને આ જે આપણું પીગાળેલું ઘી છે એ થોડું રૂમ ટેમ્પરેચર પર આવે પછી આપણે તેને બરફવાળા પાણીમાં એડ કરીશું. જો ગરમ ગરમ ઘી તમે ડાયરેક્ટ બરફમાં એડ કરશો તો એના છાંટા ઉડશે અને દાઝવાના ચાન્સીસ રહેશે. એટલે રૂમ ટેમ્પરેચર પર ઘી આવે ત્યાં સુધી થોડી રાહ જોવાની. ત્યાં સુધી મેં એક ડબ્બામાં આવી રીતે ક્લીન ફ્લિંગ જે હોય રેપ એને લઈ લીધું છે. અને હવે આપણું જે ઘી છે એને બરફની અંદર જ આવી રીતે મિક્સ કરવાનું છે. ઓછામાં ઓછું 5-10 મિનિટ આવી રીતે એમાં રાખવાનું છે, જેથી એકદમ સરસ થીજી જાય. પાણી બહુ જ ઠંડુ છે અને આટલું જ ઠંડુ હોવું જોઈએ. ફ્રેન્ડ્સ, ઘણા બધા વ્યૂઅર્સની બહુ બધી ક્વેશ્ચન હોય છે, ઘણા બધા ક્વેશ્ચન હોય છે બેકરીના રિલેટેડ, રેસિપીના રિલેટેડ. તો હું બધાના તો જવાબ એમ તો હું આપતી જ હોઉં છું, પણ હવે મને એમ લાગે છે કે એકવાર ફેસ ટુ ફેસ આપને મળવું છે અને આપના ક્વેશ્ચનના આન્સર આપવા છે. તો તમે મને જણાવજો કે હું લાઈવ સ્ટ્રીમ લઉં? જો લાઈવમાં હું આવું છું તો તમે મારી સાથે જોડાશો?
તો ત્યાં આપણે ક્વેશ્ચનના આન્સર આપીશું અને કદાચ કોઈ સવાલ તમારા મગજમાં હોય, કદાચ બીજા કોઈના દિમાગમાં ના પણ હોય, તો એમને પણ એનો જવાબ મળી રહે. તો હું એવું વિચારું છું કે જો આપણે એકવાર લાઈવ સ્ટ્રીમમાં ભેગા થઈએ તો કેવું રહેશે? અને જો તમે કહેતા હો તો આપણે ક્યારે લાઈવ લઈએ એ મને કમેન્ટમાં જરૂર જણાવજો. ફ્રેન્ડ્સ, જો મેં આવી રીતે બધું જ ઘી છે એ હાથમાં લઈ લીધું છે અને બને એટલું એમાંથી પાણી આપણે નિતારી લેવાનું છે. બને ત્યાં સુધી એમાં પાણી નહીવત રહેવું જોઈએ. હાથમાં થોડું ઠંડુ લાગે તો ભલે, પણ બહુ જ નિતારવાનું છે. આમાં પાણીનો ભાગ ના રહેવો જોઈએ. જો પાણીનો ભાગ હશે ને તો જ્યારે તમે એને પફ પેસ્ટ્રીની ઉપર લગાવશો ત્યારે પાણી હશે ને તો એ તમારી શીટ પર ચોંટી જશે અને એના લેયર નહીં ખુલે. એટલે બને એટલું પાણી આમાંથી કાઢી લેવાનું છે. આપ જોઈ શકો છો એકદમ ટાઈટ મેં આને વાળ્યું છે. હવે આપણે એને ડાયરેક્ટ લઈશું આપણા ડબ્બામાં, જેમાં મેં પ્લાસ્ટિક રાખ્યું છે. જો આ ઘીથી તમારે કૂકીઝ બનાવવા હોય તો ડાયરેક્ટ તમે આ ઘી વાપરી શકો છો, પણ જો તમારે આમાંથી પફ કે ખારી બનાવવું છે તો તમારે શું કરવાનું, જરૂર પૂરતું ઘી તમારે ગ્રામમાં માપી અને એક બાઉલમાં લઈ લેવાનું અને હેન્ડ બીટર યા પછી ઇલેક્ટ્રિક બીટરથી એને થોડીવાર ફેંટી લેવાનું. તો એનાથી શું થશે, આ જે ઘી છે એ થોડું લાઇટ થઈ જશે. તમે જોયું હશે કે મેં જ્યારે ખારીની રેસીપીની અંદર ઘી જ્યારે હું પછાડતી હતી એ પ્રોસેસ તમારે અહીંયા પણ કરવાની રહેશે. તો આશા રાખું છું કે મારી આ રેસીપી તમને ગમી હશે. ચાલો મળીએ ફરી આવા કોઈ નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય બાય.